ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ એકમ નિત્યમ વિમલમચલ સર્વાદિ સાક્ષીભૂતમ ભાવાર્તીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તં નમઃ. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, દોલતરામજી મહારાજ કી જય, મણિભદ્ર વીર મહારાજ કી જય. સરસ મજાનો આ પરિવારે આપણને પ્રસાદ ખવડાવ્યો છે, પણ જય ન બોલાણી. અને જય સંતો શા માટે બોલાવે છે? જયનો મતલબ જ કલ્યાણ, અને એ પણ આપણું બાજુવાળાનું થવાનું હોય અને કદાચ આપણે ના પણ બોલીએ, આપણા જ કલ્યાણ માટે. અને એથી વિશેષ કે આપણું મન ક્યાંય ઘેર ભટકતું હોય, વગડામાં હોય, બજારમાં હોય, તો અહીં સદગુરુ મહારાજના શરણમાં આવી જાય, એટલા માટે આપણે જય બોલાવીએ છીએ. તો આપણે સર્વે બંને હાથ ઊંચા કરી અને પરમાત્માની જય બોલીશું. બોલીએ દોલતરામજી મહારાજ કી. હા, બધા જાગતા તો હતા જ, પણ આજના આ મંગલમય એવા પ્રસંગે જાસકા ગામની પવિત્ર ધરા અને એમાં વીર મહારાજનું અને મા ભગવતીનું પટાગણ, તમે જુઓ જંગલમાં મંગલ, અને આ પરિવાર વર્ષોથી એટલે કે પેઢીઓથી પણ સદગુરુ મહારાજના સાનિધ્યમાં અને મા ભગવતીના ઉપાસક રહ્યા છે. એવા સમસ્ત પરિવારને આપણે તાળીથી વધાવીએ.
આજનો આ મહિમા એ દેવી દેવતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અને એમાં આજે આપણે સૌ જેની છત્ર છાયામાં મળ્યા છીએ, જેમની કૃપાથી, જેમની દયાથી અહીં આપણે મળ્યા છીએ એવા અમારે સદગુરુ શ્રી નોરતા નિવાસી દોલતરામજી બાપુ, એમની સાથે આપ સૌના પરિચિત એવા વિશ્વભારતી મહારાજ, પૂજ્ય સીતાબા, નોરતા ગામના સરપંચશ્રી, મંચસ્થ સમસ્ત મહાનુભાવો, ગામના વડીલો, માતાઓ, બહેનો, બાળકો, દરેકના હૃદયમાં બિરાજમાન એકના એક પરમાત્માને મારા જય ગુરુદેવ. મારે તો આજે કહેવત છે ને કે મોહાળમાં જમણવા હોય અને મા પીરસતી હોય. મહારાજ તે મોમાના ઘેર પ્રોગ્રામ છે અને એમાંય મહારાજશ્રીએ મને પ્રથમ, પણ મને એ નથી સમજાતું કે આપણે આટલા સમયથી મહાપુરુષોનું સાનિધ્ય સેવ્યું છે, મહાપુરુષોના સાનિધ્યમાં રહ્યા છીએ, પણ હજુ ક્યાંક ક્યાંક ખૂણાઓની અંદર થોડુંક વ્યસન રહી જાય છે. આને કેમ આપણે હજી દૂર નથી કરતા? તમે જુઓ, કચ્છનો જેને કાળો ડાઘ આમ કહેવાતો કે જેના આવવાથી, જેની અવાજથી છ છ મહિનાના ગર્ભ સરી જતા હતા, ગમે જેવા બાળકો રડતા હોય તો અવાજ કર બંધ થઈ જતો હતો, એવો જેસલ એક આવા મહાપુરુષના શરણમાં જવાથી, અને આપણે કહીએ છીએ કે જેસલ પળમાં પીર થઈ ગયો. આપણે સાઠ વર્ષથી આનું આ કરીએ છીએ, કેમ પળ આવતી નથી? અને જેસલ ક્યારે થયો કે એને જીવતા મરી ગયો. અને એટલે કબીર સાહેબે વાત કરી કે બાત હૈ સબ દેખન કી કહને મેં નહીં આવે, મરને સે પહેલા જો મર જાવે વોહી રસ્તા પાવે. તોરલને આવા સંતોની પ્રસાદી આપવા માટે જ્યારે એના સ્થાન ઉપર પ્રસાદ આપવા માટે કોઈ કણ નતો, અને તમે વિચાર કરો કે જેસલ જેની આટલી હાક હતી સતો એક વાણિયા એના તો કેવી માગણી કરી છે. આ એક આપણે વિચારવા જેવું છે.
અને જ્યારે આ બધું બન્યું અને જેસલ ખુદ લઈને ગયો માતાજીને, ભગવતીને ખભા બેસાડીને, ત્યારે આને કહ્યું કે આટલો વરસાદ, કાદવ, કીચડ અને તમારા કપડાં પણ ભીજાણા નથી, તમારા પગ પણ એમ ચપ્પલ પણ માટીવાળા નથી, તમે કેવી રીતે આવ્યા? અને ત્યારે ભગવતીએ વાત કરી કે મને જેસલજી મૂકવા આવ્યા છે ખભા બેસાડી. ત્યારે શું હાલત હશે એની? અને ત્યારે નીચે આવી અને જેસલના ચરણ સ્પર્શ કરી અને કહી દીધું કે હવે આ મારા હીરા મોતી માણક જે જોઈએ તમે ઉઠાવી લો. ત્યારે જેસલે વાત કરી કે વણ માગ્યા મોતી મળે, માગે મળે નહીં ભીખ. કાલે તોરલ તારી જોડે ભીખ માગતી હતી, તું નતો આપતો, અને આજે વણ માગે મોતી મળે, માગે ન મળે ભીખ, મરું પણ માગું નહીં એ મારા સદગુરુની શીખ. અને જેસલ જ્યારે આ વાત કરીને ત્યારે તમે વિચાર કરો કે આજે એનો ઇતિહાસ, એ એનું કારણ હતું આ મહાપુરુષો. જો મહાપુરુષનો પલ્લો ન અડ્યો હોત, મહાપુરુષનું શરણું આપણને ન મળ્યું હોત, તો આ જેસલ જેવા પીર થયા એ થયા હોત નહીં. અને જેને સંતનો સંગ નથી થયો, તમે જુઓ, રાવણ સોનાની નગરીનો રાજા હતો, કેટલી બધી સંપત્તિ હતી, કેટલા બધા દેવી દેવતાઓ એના હુકમથી હાલતા હતા, પણ એના જીવનની અંદર સંતનો સંગ ના થયો, છેલ્લે એનું બધું પ્રલય થયું. અને અહીં જેસલને એક સંતનો પલ્લો અડી ગયો તો એ પીર થઈ ગયો. તો એવા મહાપુરુષ આપણા ત્યાં પધાર્યા છે. એવા મહાપુરુષનો આપણે આજે એવો બધો સત્સંગ અને એમના આશીર્વચનનો એવો લાભ લેવાનો છે કે આપણું જીવન ધન્ય બની જાય. અને જે જે મહાપુરુષોનું આજે જીવન ધન્ય પૂજાય છે, જે મહાપુરુષો પૂજાય છે, એ મહાપુરુષો આવા મહાપુરુષના શરણમાં જવાથી એમનું જીવન સફળ થયું છે. આટલું કહી અહીં મારી વાણીને વિરામ. બોલો સદગુરુ દેવ કી જય.